હમ.
હવે થેલામાં છે ને બહેણી છે.
હમ. આ બોણી કાઢ લે, બોણી કાઢો તો. કાઢે છે. બેટરી.
ઢોકણું આપજો.
દોખણ આપ દે. બેટરી દરેક તો પાડે.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે અવાખલ ગામે પ્રવીણભાઈ ચતુરભાઈના કુએથી મિતુલભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડીએ એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા હું અવાખલથી ટિમ્બરવા જવાની રસ્તા ઉપર કેનલ આવી છે, ત્યાંથી પોણો કિલોમીટર ચાલીને અંદર ખેતરમાં આવ્યો ને આ ઓરડી આવીને જોયું તો એક સાડા પાંચ ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. આ સાપને કારણે અહીંયા રહેતા માણસો ભયભીત થયા તે તમે જોઈ રહ્યા છો. બેટરી મારજો એક જણા પાસે.
કેટલે બેટરી પાડે?
જેઓ હજુ સુધી જમ્યા પણ નથી અને મારી વાટ જોઈને બેઠા હતા. હવે આ સાપના રેસ્ક્યુ કરવાને કારણે તેઓ ભયમુક્ત થયા છે તે તમે જોઈ રહ્યા છો.
અહીં કપડ છે. બેટરી આ તમારે માથા પર છે ને એટલે તમે.
હા, લે.
જય હિન્દ દોસ્તો. અત્યારે પ્રવીણભાઈ ચતુરભાઈના પટેલ જે અવાખલ ગામના છે, તેમના ટીંબરવાની સીમમાંથી કૂવેથી અત્યારે જે સ્પેક્ટિકલ કોબરા પકડ્યો, ત્યાર પછી અહીંયા રહેતા મજૂરો કહેવા માંડ્યો કે બીજો પણ એક સાપ છે જે ચૂલા પાસે છે દરમાં. તો અહીંયા આવીને થોડી મહેનત કરીને દર ખોદીને જોયું તો એક કોમન સેન્ડ બોવા હતો, જેને ગુજરાતીમાં ભોય ફોડું પણ કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. તેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ.